નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ, વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામમાં આવેલા પૂરના કારણે અસરગ્રસ્ત નાગરિકોનું દુઃખ જાણવા અને સાંત્વના આપવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુઈગામ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ સૌપ્રથમ સુઈગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ સ્થળાંતરિત લોકોને મળ્યા અને તેમની તબિયત વિશે પૂછપરછ કરી. તેમણે લોકોને આશ્વાસન આપ્યું કે રાજ્ય સરકાર આ આપત્તિના સમયમાં નાગરિકોની સાથે મજબૂતીથી ઊભી છે અને તમામ જરૂરી સહાય પહોંચાડશે. ત્યારબાદ છાસઠ કેવી જલોયા વીજ સબસ્ટેશન ખાતે મુખ્યમંત્રીએ પૂરની અસરગ્રસ્ત જલોયા ગામના રહેવાસીઓ સાથે મુલાકાત કરી, તેમની સમસ્યાઓ સાંભળી, ખાતરી આપી કે તંત્ર દ્વારા તાત્કાલિક રાહત, બચાવ અને પુનઃસ્થાપન કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રીએ જલોયા ચાર રસ્તા અને સુઈગામ ત્રણ રસ્તા જેવા પાણી ભરાયેલા વિસ્તારોમાં જઈ સીધું નિરીક્ષણ કર્યું અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી. સુઈગામ પ્રાંત કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં મુખ્યમંત્રીએ સ્થાનિક આગેવાનો અને અધિકારીઓ સાથે પૂરની સ્થિતિ, રાહત તેમજ બચાવ કામગીરી અંગે વિગતવાર ચર્ચા કરી. તેમણે સ્પષ્ટ કર્યું કે નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ તંત્ર દ્વારા સુનિશ્ચિત કરવામાં આવશે. અંતમાં મુખ્યમંત્રીએ લોકોને હિંમત રાખવા વિનંતી કરતા જણાવ્યું કે સરકાર તમારી સાથે છે અને પરિસ્થિતિ ટૂંક સમયમાં સામાન્ય બનશે.